નમસ્કાર મિત્રો, નેહલની નજરેમાં આપનું સ્વાગત. હું છું નેહલ. મિત્રો, એક એવા કલાકાર છે કે જે સંતવાણીમાં ખૂબ મોટું નામ ગણાય છે, ઘનશ્યામ બારીયા. તેઓ અત્યારે આપણી સાથે છે. ચાલો તેમને મળીએ. ઘનશ્યામભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સૌપ્રથમ તો આપણે વાત કરવી છે કે દર્શક મિત્રોને એ જણાવવું છે કે તમે ક્યાંના વતની છો?
બરાબર. હું ગોધરા તાલુકાના છાવડ ગામ, જે ગોધરાના છેવાડાનું છેલ્લું ગામ છે, ત્યાંથી છું.
હમ સંતવાણીમાં આપનું ખૂબ મોટું નામ છે.
હા સાહેબ.
છેલ્લા કેટલા સમયથી તમે સંતવાણી સાથે સંકળાયેલા?
છેલ્લા વધારે તો સાહેબ સમય તો નથી, પણ લગભગ અંદાજે સાત આઠ વર્ષથી જોડેલ.
અંદાજે સાત આઠ વર્ષથી.
હા, સાત આઠ વર્ષથી.
અને ક્યાં પ્રોગ્રામ માટે જાઓ?
પ્રોગ્રામ માટે અમારા જે નજીકના વિસ્તારના, એટલે કે મોરવા તાલુકો છે, આજુબાજુનો છે, દાહોદ તાલુકો છે, હા દાહોદ તાલુકો છે, નજીકનો શહેરા તાલુકો છે, હવે લુણાવાડા બાજુ છે અને આગળથી સંતરામપુર તાલુકો છે.
કે મોરવા હડફ કે? ઓકે. હમ હમ
આજુબાજુના એરિયાની અંદર નાના નાના કાર્યક્રમો કરીએ છીએ અમે સંતવાણીના.
હમ સાત આઠ વર્ષથી તમે સંતવાણી સાથે જોડાયેલા છો, પરંતુ સૌથી પહેલા પ્રારંભિક તબક્કાની જો વાત કરીએ તો એ સમય ક્યારે તમને એવું લાગ્યું કે તમે સારું ગાઈ શકો છો?
હા હા, બરાબર બરાબર
તક કોણે આપી?
બરાબર સાહેબ. તક તો એવું છે સાહેબ કે નાના નાના કાર્યક્રમો તો અત્યારે અમે ઘર ઘરું, એટલે કે ક્યાંક કોકના ઘરે કદાચ કંઈક પ્રસંગ હોય, નાનો કંઈક પાઠ હોય, તો એવા નાના નાના કાર્યક્રમો કરતાં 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 ધીરે ધીરે એવી ઈચ્છા થઈ કે હવે લોકો પણ અમને બોલાવતા થયા, એટલે અમને એવું થયું કે ના પછી અમે બહાર પણ પ્રોગ્રામ કરી શકીએ છીએ, એવી અંદરથી ઈચ્છા જાગી.
હમ હમ હમ
એટલે પછી
તમારું કોઈ ગ્રુપ છે અત્યારે?
હા સાહેબ છે.
હમ
હવે અત્યારે ગ્રુપની અંદર અમે જોડે જોડે અત્યારે જો પ્રોગ્રામ કરતા હોય તો અમારા છાવડ ગામના જ છે મહેશભાઈ કરીને છે.
હમ
ત્યારબાદ અમારા નજીકના જ વિસ્તારના છે, જે શહેરા તાલુકાના ગોરાડા ગામના છે જગદીશભાઈ કરીને, એ બેન્જો બહુ સારું વગાડે છે.
હમ હમ
અને અમારા નજીકના જ છે સુભાષભાઈ કરીને, એ અત્યારે ફાઇનાન્સમાં નોકરી કરે છે મોરવા તાલુકાની અંદર, એ અમારા સારામાં સારા તબલજી પણ છે.
હમ
અને અમારું આ ગ્રુપ નાના નાના પ્રોગ્રામો અમારા તાલુકાની અંદર અમે કરીએ છીએ સાહેબ.
સંતવાણીનું કોઈ તમારું ગમતું ભજન થઈ જાય?
હા સાહેબ, આમાં સંતવાણીમાં એવું છે ને સાહેબ કે અમારા વિસ્તારની અંદર જો વધારે ચાલતું હોય તો એવું છે દેશી સંતવાણી, અને એક છે, હા એમાં સાહેબ પ્રકાર છે કે જે મોટા મોટા કલાકારો જેમ કે લક્ષ્મણભાઈ બારોટ છે, કીર્તિદાન ગઢવી છે, એ ભજો પણ સાહેબ અમે કરીએ છીએ.
હા હા, ઓકે. અચ્છા, એમાં પણ પાછા પ્રકાર આવે. હા હા.
પણ અમારા વિસ્તારના જે અમારા સ્પેશિયલ જે ગણાતા હોય એવા દેશી સંતવાણીના ભજન.
જે જે દેશી સંતવાણીની તમે વાત કરો છો એટલે એમાં એટલે આદિવાસી કલ્ચરનું આવે?
હા, દેશી દેશી સંતવાણી, હા આદિવાસી કલ્ચરનું, એટલે કે એ જે કાઠિયાવાડી ઢબના ભજનો અને અમારા સાહેબ જે ભજનો છે એમાં થોડો ઘણો ડિફરન્સ છે.
હા, ફરક હોય તો કોઈ એક ભજન થઈ જાય તમારી પસંદનું?
હા, ફરક છે સાહેબ. હા જી સાહેબ, આમાં તો જાતે હું પણ એક દીક્ષા પણ મેં જાતે લીધી છે, એટલે ગુરુદેવને હું વધારે માનું છું.
હા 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 હા,
ગાયત્રી પરિવારમાં જાતે છું, એટલે એક ગુરુદેવને એક સંદેશ આપે એવું ભજન તો સંભળાવીશ.
ચોક્કસથી.
હા.
હે તમે હાલો મારા ગુરુજીના હે દેશ મારા વીરા વીરા વીરા, હે તમે હાલો મારા ગુરુજીના હે દેશ મારા વીરા, હે જી એક નુગરાનો એ એક કપટીનો સંગ ના કરો, હે વીરા મારા એ તમે ન્યારા જી.
એટલે મિત્રો, ગુરુજીને જે માન મોભો આપવો અને સાથે સાથે જે નુગરા લોકો છે કે કપટી લોકો છે તેનો ત્યાગ કરો અથવા તો તેમનાથી અંતર જાળવો, એવો પણ એક સુંદર જે મેસેજ છે તે અહીં આપણને મળ્યો. આ સિવાય આ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં કોઈ ખાસ કરીને કોઈ ગીતો ગવાતા હોય જેમાં આદિવાસી છાંટ પણ જોવા મળે, એવું કંઈ?
લગ્ન ગીતનો સાહેબ મારો વિષય નથી, પણ એક કલાકાર તરીકે તમને લગ્ન ગીત, હા
બરાબર. અચ્છા અચ્છા, એવું એવું કોઈ ખરું કે જે અહીંયા બહુ ફેમસ હોય, ભલે તમે ગાતા ના હો પણ અહીંયા ઘરે ઘરે એ ગીત ગુંજતું હોય?
હમ હમ બરાબર સાહેબ, હા એવું છે ગીત છે.
હમ
હે કોયલ જાજે ઉગમણે દેશ, હે કોયલ જાજે ઉગમણે દેશ, હે મારો મોરાલિયો એ જાજે રે ગઢને કાંગરે રે લોલ, એ મારો મોરાલિયો એ જાજે રે ગઢને કાંગરે રે લોલ.
આ ગીત અહીંયા ખૂબ જ પ્રચલિત છે.
હા, પ્રચલિત છે.
સંતવાણીની જો વાત કરવામાં આવે, ખાસ કરીને કેવા પ્રસંગે સંતવાણી થતી હોય? ગામ લોકો તરફથી થતી હોય કે કોઈ સારા નરસા પ્રસંગે થતી હોય?
હાજી સાહેબ, બરાબર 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 બરાબર. સંતવાણીના કાર્યક્રમમાં એવું છે સાહેબ કે નાના નાના જે અલખધણીના પાઠ જે મંડાતા હોય એની અંદર અમે પ્રોગ્રામ આપીએ છીએ.
હમ હમ હમ
અને ત્યારબાદ કોઈ એવી સારા પ્રસંગ હોય કે માનો કે કોઈની બર્થડે હોય, કોઈનો જન્મદિવસ હોય, આ પ્રસંગે અમે પ્રોગ્રામ કરવા જતા હોય.
હમ હમ જન્મદિવસે પણ એ સંતવાણીના જ ગીતો હોય કે અલગ પ્રકારના હોય?
ના, સંતવાણી જ કરાવડાવે. હા, સંતવાણી કરાવડાવે.
સંતવાણી જ હોય. એટલે એટલે ધાર્મિક અને આસ્થા ધરાવતા જે ગીતો છે એ અહીંયા વધારે છે.
હા હા, વધારે છે.
જે અહીંની સંસ્કૃતિ છે, જે આદિવાસી સંસ્કૃતિ છે, એને તમે કઈ રીતે જુઓ છો?
બરાબર
તમે પોતે પણ એક આદિવાસી છો, આદિવાસી વિસ્તારમાં રહો છો, આદિવાસી વિસ્તારમાં ઉછર્યા છો, શું કહેશો?
બરાબર બરાબર બરાબર. આદિવાસી સાહેબ અત્યારે અમારી દ્રષ્ટિએ જોવા જાય તો અત્યારે અમારા જે ગોધરા તાલુકા, ગોધરા તાલુકાથી આગળ જે દાહોદ આવી જાય, એટલે આ વિસ્તાર અમારા જે વિસ્તારની અત્યારે અમારી દ્રષ્ટિએ જોવા જાય તો અત્યારે અમારા લોકો અહીંથી બહુ દૂર દૂરથી કામે જાય છે.
દાહોદ બાજુ. હમ હમ હમ
એટલે અમારા વિસ્તારની અંદર કેવું છે કે સાહેબ, કલાકારોની દ્રષ્ટિએ જોવા જાય તો બહુ જ ઓછા કલાકારો તમને જોવા મળે.
હમ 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 ના, મને મને એમાં ઉલટું લાગે છે.
જ્યારે હા, બરાબર,
મને એવું લાગે છે કે કલાકારો ઘણા છે, પણ કદાચ બધાને જે પ્લેટફોર્મ મળવું જોઈએ એ નથી મળ્યું.
હા હા, બરાબર છે સાહેબ, હા, એ સાચી વાત છે.
એ વાત સાચી છે? અને આજે અહીંયા ટીમલીની આપણે વાત કરીએ છીએ અથવા તો સંતવાણીની વાત કરીએ, પણ જે આદિવાસી પટ્ટાના વાત કરીએ છીએ તો એમાં ચાર રાજ્યો મારા ધ્યાનમાં આવે છે.
બરાબર સાહેબ, બરાબર બરાબર,
ગુજરાતનો આપણો પટ્ટો, રાજસ્થાનનો આદિવાસી પટ્ટો, નિમાડ બાજુનો પટ્ટો એટલે કે મધ્યપ્રદેશનો પટ્ટો, અને મહારાષ્ટ્ર આપણે ડાંગ બાજુનો.
હમ, બરાબર,
તો એ એ લગભગ સંસ્કૃતિ સરખા જેવી છે, કારણ કે ઘણા આપણા આદિવાસી કલાકારો છે જેને આપણે રાજસ્થાન બાજુ કે મહારાષ્ટ્ર કે એમપીમાં પણ જતા જોયા છે.
હાજી સાહેબ, બરાબર બરાબર,
એ વિશે થોડી વાત કરશો?
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે સાહેબ. અત્યારે અમારા વિસ્તારમાંથી તો બાર બાર કલાકારો જાય પણ છે, પ્રોગ્રામો પણ કરે છે અને બહારના વિસ્તારના અમારા વિસ્તારની અંદર આવે છે.
હમ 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 અહીંયા પણ આવે છે. હમ
જેમ કે લક્ષ્મણ બારોટ છે, રામદાસ ગોંડલિયા છે, આવા મોટા મોટા કલાકારો અત્યારે અમારી દ્રષ્ટિએ અમારા વિસ્તારની અંદર આવીને પ્રોગ્રામો કરે છે.
હમ હમ હમ
એટલે અમને અત્યારે દિલના એવું થાય કે આ લોકો જો અત્યારે અહીંયા આવીને પ્રોગ્રામ કરે છે તો એમને પણ એવું લાગતું હશે કે ના, ખરેખર અમને પણ સાંભળવાવાળા અહીંયા વ્યક્તિઓ છે.
હમ હમ છે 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 બિલકુલ.
આવું છે સાહેબ.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે મળ્યા એક એવી વ્યક્તિને, એક એવી હસ્તીને મળ્યા કે જે બિલકુલ આપણે કહી શકાય કે ડાઉન ટુ અર્થ છે. આટલા સારા અનુભવ, આટલો સરસ કંઠ, અને તેમ છતાંય કોઈ પણ પ્રકારનું જે ઘમંડ છે તે આપણને જોવા નથી મળ્યું. એટલે આ એક સૌથી સારામાં સારી બાબત છે તે આપણને અહીં જોવા મળે છે. આ જે સંસ્કૃતિ છે, જે આપણે વાત કરીએ છીએ કે જળ સાથે જોડાયેલી છે, અને એટલા માટે જ આ જે સંસ્કૃતિ છે તેને મહાન કહેવામાં આવે છે. તો આપ અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને ખૂબ જ રોચક, રસપ્રદ આપના જે પસંદના ભજનો અને સંતવાણીના પણ જે ગાઈને સંભળાવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર,
ધન્યવાદ.
ધન્યવાદ.